તો તમારા નંબરમાં મિસ કોલ મારે, પાછળ 38 38 આવશે, એ નંબર મારો.
બરાબર.
ચાલે ના હોય તો પછી આપણે
બે એક જેવા ફોન એટલે આ ઉતાવળમાં બેબીનો આવી ગયો ને મારો ફોન બેબી પાસે રહી ગયો. નાની બેબી કે
તમારા હાલમાં તમે અમદાવાદ કઈ જગ્યાએ રહો?
પ્રેમ રજા નવા ડેલું ફાળું કહેવાય ને, ઈદગાહ શોપિંગ સેન્ટરની પાસે નવા ડેલો.
હા, નવા ડેલા. પેલો બેચર રે દિલમલ નો, ઈ દિલમલના બેચર રે ઈ
હા, બેચરે, હા, સાચી વાત.
એ અમારે હાળો થાય.
ઓહો, એ વાત સાચી છે.
આ બાજુ માકુ ભાઈના સાપરા આવે.
હા, એ બધા અમારું એ મોકું બને જ કહેવાય.
હા,
અમે જે નવા ડેલામાં રહીએ ને બધા મોકુના અંડરમાં મારો કરોડોની જે બહારની મિલકત. પણ
માકુ ભાઈના સાપરા, પેલા માકુ ભાઈના જો
બોમ્બેમાં એટલી જમીન કે અહીંયા અમે આ અમારે 53 વર્ષ થયા, જોવા જ નહીં આવતું મિલકત.
હા,
આ મિલકતમાં રહીએ, હમલા મોહલ્લો, અમારો મોહલ્લો, જે કોલાબાગના સાપરા, એટલે સુધી નહીં હવે બોલો. આ પૈસાવાળાના એની આ મિલકત જોવા નહીં આવતું. હવે મારા પપ્પાના 100 વર્ષ થઈ ગયા, મારા દાદા 108 વર્ષે મર્યા, શેઠિયો આવતું જ નહીં.
કોલાબાના સાપરાનું
શેઠિયાને કેટલી મિલકત હશે તો આ મિલકત જોવાની.
જુગલદાની ચાલી,
મારી મિલકત એટલી બધી છે ને,
તમારે જુગલદાની ચાલી ને બધું
બધું એક જ પટામાં આવે, એ બધું એક જ લાગે. કેટલું આવ્યું એના ભગવાને, બોલો. અમારી મિલકત જ જોવાની
એ તો જેને પડી હોય એને ખબર.
બોમ્બેમાં એટલી જગ્યા નહીં લોટ. તો સારું ધનવાન વાળું કે જેને આપે ભગવાન ઘણું આપે, મિલકત જોવાની આવે. હવે ના છૂટકે હમણાં મ્યુનિસિપાલિટીમાં ગયું અમારે, એટલે હવે એ તો ટેક્સ ભરવો જ પડે આપણે કાયદેસર. હવે ઓલો જોવા ના આવે તો શું કરે? મિલકત
સાચી વાત.
લોટ મિલકત બોમ્બેમાં એટલી એની મિલકત. એ પહોંચો આમ પકડીએ ને તો એની અંદર ભરાયેલી ચારાના ટાઈમનું ભાડું. એ ટાઈમમાં મારા પપ્પા હતા ને દાદા, ચારાના 25 પૈસાનું ભાડું એ પહોંચો હજુ સુધી આમ પકડીને આ તૂટી જાય, એટલી જૂની પહોંચો. હ, હવે એ અત્યારે ચારાનાની કોઈ કિંમત ખરી? 5 આપણે આ પાણી ગ્લાસ લીધી, આપણે ચા અડધી પીએ તો 10 રૂપિયા, ને એ પીવી પીએ આગળ જ્યાં ચા વળે
છોકરા જ અત્યારે 100 રૂપિયા વાપરે.
પેલા પહોંચ્યું ને દસ્યું ને એવું હતું બધું, અને અત્યારે
આપણે.
આપણા સમયમાં 5 10માં તો હાલ આમ હરખ મામા તો નહીં.
પહોંચ. હા
5 પૈસાની 5 ગોળી મળે,
એ અમે
હા, અમે તો
હા,
5 બિસ્કીટ આવે.
એ બધા
પૈનો પતંગ મળતો, પૈનો એક
હા.
એ મારા દાદાના ટાઈમની 25 પૈસાની
વેની પૈનો.
એ સમય અલગ.
પહોંચ છે, હજુ બી અમે સાચવી રાખી.
અત્યારે
ઓલા આમ પકડીને આરા બે કટકા થઈ જાય એવી આમ કડક.
પૈસા તો નહીં.
મોબાઈલમાં એને PDF કરાવી દેવાનું, એટલે પેલા કાગળિયા ફાટી જાય ને.
હા, એટલે અમે પ્લાસ્ટિકના ઝભલામાં પેક હારી કરીને જ સુટકેસમાં એવું સંભાળે ને કે જાણે રૂપિયા જ છે આપણા.
એ તો ભલે તમે
બોલો, આટલું અમે સાચવી રાખ્યું. 25 પૈસાના ટાઈમની દાદા જીવ્યા, મારા પપ્પા જીવ્યા, હવે અમારા કામમાં આવો.
એમને જઈને આવતા રહે, એમને જઈને પાછા આવી જાઓ.
બોલો આ.
હો.
અને એ દાદાનો મરણ દાખલો હજુ અમારા આ શહેરમાં 3 મકાનમાં રહીએ, એ મરણના દાખલા પર અમે મોજ કરીએ.
એટલે હંગરે હાફ કામ, હંગરે હાફ કોમ
હું પાછા
મિલકત નહીં અમારા નામે થતી આ બધી, પણ આ બધું ચાલે અમારું.
હા,
લાઇટ બિલ, મકાન વેરો, બધું જે કોઈ તકલીફ નહીં પડતી અમને.
મારું ના હોય એ તો તું કર્યું હોય.
તો અમે સારું જીવન જીવીએ કે આપણા આ દાદા વસ્યા અહીંયા ત્યાં આપણે મોજ જ.
ના હોય, ના હોય તો વસ્તુ તો તમારી.
અને આપણે કરવી નહીં, ના થાય તો કંઈ નહીં, પણ રહેવા તો મળે આપણે. ડોહા જતા રહ્યા, પપ્પા જતા રહ્યા, હવે આપણે જતા રહીશું.
બરોબર છે કે ભાઈ પાછું વસ્તુ લાવવાની છે.
લગન ચાલુ થઈ ગયા? લગન ના
થોડી ઘડો મૂકીને આયા હશે.
હા.
સીઝન આવી ને હવે
હવે તો લગન ગાળો રહ્યો ને એટલે એમ કઈ નક્કી નહીં.
અત્યારે શિયાળામાં લગ્ન ગાળાનો
હો, લગન ગાળો આવીએ.
હા.
પાટણ નોકરી 181 પોલીસ.
બધા ના કેવાય, નકર બી જાય તો કોઈ મને ગાય નો બેહાડે કે પૈસા લા, પૈસા નહીં દે, મફત બેસે.
એટલે ભલે નહીં જગ્યા. અત્યારે શું છે કે વો દિખતા હે વો બિકતા હે. આ દેખાવની જ વસ્તુ ચાલે, એ આપણી સેફ્ટી કહેવાય,
હમ.
હા, સાચી વાત.
સેફ્ટી કહેવાય, જરૂરી છે પણ.
પાટણ જ રહ્યો તમે?
ના, જેવડો સાસરું પાટણ પિયર છે, નોકરી પર રાજકોટ.
હા. એ હરવે.
ભૂલી ગયો ખાડો.
હા.
આ રોડમાં બે કામ થઈ જાય ને પછી
હવે તો આ રેગ્યુલર છે, અહીંયાથી તો કઈ પ્રોબ્લેમ નથી. બાકી જે આગળ ને એ થોડુંક પ્રોબ્લેમ વાળું હતું.
નથી. એ જ એ ધીણોજ વાળું, ધીણોજ લણવા,
અને એક આ લણવા સુધી.
હમ.
આ ધીણોજ ના લણવા સુધી જ વાંધો. અને એક આગળ સાંઈબાબાનું મંદિર ચાણસ્મા.
હા, એટલે
એ સારું, બહુ ટ્રાફિક રહે એમાં. બે એસટી હામાં હામાં નીકળે ને તો 2 કલાક બગાડે.
આ લોકો શું કામ ચાલુ પેલા રોડ સર્વિસ, એક સર્વિસ રોડ બનાવવો પડે.
હમ.
આ તો બધું એમને એમ સર્વિસ રોડ સાઈડમાં કામ ચાલુ કરી નાખે એટલે તકલીફ થઈ જાય સાધનોના અવર જવર
થોડો થોડો બનાવો, અડધો અડધો બનાવો.
એટલે 2 વરસ ઉપર થયું.
માટે.
3 વરસ ઉપર
હા, અને આમ ફરીને જતો.
તો આટલું થઈ ગયું.
હું કોઈ ઓબ્જેક્શન જ ઉપાડતું નહીં તો બધું હરી હે હરી રામ હેડી જાય.
ઉપાડે તોય કોઈ નહીં મળતું.
કોઈ આવડતું નહીં.
અચ્છા, હા,
પડેલું નહીં કામ આવે.
જ્યાં સુધી એલું કેમ ક્લેમ્પ એમનો પાસ થાય ત્યાં સુધી કામ કરે, વળી ના થાય એટલે પછી બંધ કરી દે.
કામ
બંધ પડતું
પાછું હા, આવું રેઢાણું મૂકીને જતા રહે.
લણવા,
લણવા થઈ જાય.
હા, એ લણવા.
એટલે પાટણના જ છે ડાયરેક્ટ.
આ બધા પાટણના છે
હમ.
બધા પાટણના.
એટલે જ નતા અંદરના ગામડા.
હા, કોઈ નડે નહીં, કોઈ રસ્તો પેલો હોય ને.
હમ.
ચાણ ચાણ બધા સળંગ પાટણને શું લેવા ફરવા જાય આ શોર્ટમાં.
હા, પાલસણા પાસે ગુણક ગામ નહીં, ત્યાં મોટી બેબલી વાત.
હા હા,
બધું સારું જમાઈ આ ઓળાના મકાનમાં વેવાઈ પ્રમુખ હત્યાના.
અમાર ફ્રી ફાયરના જેવું ટાવર હા. અમાર ફ્રી ફાયરમાં આવું ટાવર આવે, બહુ ઊંચું આવે.
ગામ સારું. હા,
ઉણકમાં પેલા રમણનાથા ને એમના ઘરમ છે.
એટલે હું ખાસ નહીં જતો આમ.
નહીં,
હજુ ચાર્જિંગ નહીં પડતું.
બેબી બે છોકરી છોકરો બેબીના, અને જમાઈ આ ઓળાના મકાનમાં આવે ને એમાં
આનું આનું હજુ ચાર્જિંગ નહીં પડતું.
સારું.
રાધનપુર અત્યારે. જમાઈલો બંને 10-10 વર્ષ મોટા બેબીના, પણ નોકરીઓ જે ગોઠવી નાખી, સુખી સુખી બંને ફેમિલી બેબીઓ.
જાય જાય.
ત્રીજી બેબી અમદાવાદ અમારે. પણ આ ઉંમરમાં નહીં જોઈ મેં, એનું સુખ જોયું.
એ તો અત્યારે એવું જ છે.
અત્યારે લો બેબીઓને બધું સારું જ છે, એટલે મારે કોઈ તકલીફ નહીં. આ બધે જ્યાં જવું એકલો જઈને
સારું ને, એટલી જવાબદારી ઓછી થઈ ગઈ ને,
જવાબદારી મારા. હા, નાની ઉંમરમાં મેં રિટાયર થઈ ગયા.
રિટાયર્ડ થઈ ગયા.
તો અત્યારે આ બે જોબ કરું, રાતે આ નોકરી કરીને દિવસે પેડલ રિક્ષા ચલાવું, પણ શરીર મારું કોઈ વ્યસન નહીં. અને હજુ રક્તદાન આપવું, પણ આ ડૉક્ટર ના પાડા એના કાકા ઉંમર થઈ ગઈ તમારી 52. અને હું રક્તદાન બહુ કર્યું.
એ તો ઉંમર પ્રમાણે હોય.
હવે ઉંમર કે 50 ઉપર અમે નહીં લેતા, પણ મેં કીધું મારે આપવું સાહેબ,
હા, એ તો વાત સાચી, પણ અમુક શરીરની ના.
પણ નહીં લેતા હવે ડૉક્ટર. બોલો. અને કોઈ વ્યસન નહીં આપણું.
હાલો, હા, હું કે આઈ જવાયા. આજે તો થોડી વાર લાગે. નાની વાર
લણવા ગામ આવ્યું, લણવા.
હા, તમે પેલાનું મોકલ. આવા માં નામ લે છે તો મમ્મી ઘરે ના આવે ને એટલે કે લઈને જવા કે મેં બસ
અમારે જે ગામમાં બસો મળી તો મળી તો ના મળે તો બાવળિયા ગામ કહેવાય, બાવળિયાના ઠૂઠા.
કે નહીં
તમે કોઈ બી પૂછ્યો કે બનાસકાંઠામાં કાહરા ગામ એટલે બાવળિયાના ઠૂઠાનું છેલ્લું ગામ. અને અત્યારે એટલી સુવિધા થઈ ગઈ કે તમે રમતા જાઓ રમતા આવે એટલી સુવિધાઓ
સાચી વાત.
નથી જાવ.
હરેક વાહનની થઈ ગઈ. આમે નીકળાય હારી, આમે નીકળાય પાટણ.
એટલે મેં આવે.
પેલા એવું નતું.
પહેલાં એવું નહોતું. આમ જવું તો રોડાઈ આવી જાય, ચારે બાજુ રસ્તા ખુલી ગયા અમારા અને સુવિધા સારી થઈ ગઈ. આ મને આ ગામડે ચમ જવું કે બધા સાધન મળી જાય.
હા, મોકલ મી પેલા મોકલજે. તું તાર કહેજે એટલે આવા આવા તું તાર કહેજે હું કે પછી મને ફોન કરજે.
એનો હવે મારા તરફથી કોફી બેટા, થોડી કોફી પી,
હું લઈ ગયો
ઉતરો હડો.
બરાબર?
એનો નંબર તો હાલ મેં તો કરે છે એના ફોન.
મમ્મી ઉતર.
શું કે
જય કોબાને કશું દે.
આ
તો પીએ આપણે, બીજું તો કોફી પીએ.
કાકાના ત્યાં હતો તો લેલો એના ત્યાં એના નંબર આલેલો.
તો ફાવે ને, ઉતરતા ના ફાવે ને.
હા.
તમારે તો કેવું જ પડે.
કોઈ લેવું હોય તો કે.
અરે થોડો.